વંથલી તાલુકાના ગાંઠીલા ગામે બે દિવસ અગાઉ બે ગાયોનું મારણ કરનાર ખૂંખાર દીપડો ગત મોડી રાત્રે પાંજરે પુરાયો. વન વિભાગે દીપડાને પકડવા પાંજરું ગોઠવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના વંથલી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં વન્યજીવો શિકારની શોધમાં માનવ વસવાટવાળા વિસ્તારોમાં આવી ચડતા હોય તેવી અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે બે દિવસ અગાઉ પણ વંથલી તાલુકાના ગાંઠીલા ગામે મોડી રાત્રે શિકારની શોધમાં આવી ચડેલ ખૂંખાર દીપડાએ દિનેશભાઈ ભીમાભાઈ ઘાંઘસ નામના વ્યક્તિની બે ગાયોનું મારણ કર્યું હતું. સમગ્ર ઘટનાને લઈ ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે ચોવીસ કલાકના અંતરમાં જ ખૂંખાર દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વંથલી પંથકમાં સિંહ અને દીપડાઓનો વસવાટ વધુ હોય ગાંઠીલા, ધણફુલિયા અને સોનારડી સહિતના ગામોમાં અગાઉ પણ સિંહ અને દીપડાઓ શિકારની શોધમાં માનવ વસવાટ તરફ આવી ચડતા હોય છે. ત્યારે વધુ એકવાર દીપડો પાંજરે પુરાતા સીમ વિસ્તારમાં વસવાટ કરતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે.